નમસ્કાર મિત્રો, જય મા મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, હું સ્વાગત કરું છું તમારું વિહત મેલડી ઓફિશિયલ ચેનલમાં. મિત્રો, હું ક્ષમા માગું છું કારણ કે ઘણા દિવસથી નવા વિડીયો નથી આવ્યા. થોડા કારણોસર વિડીયો આવવામાં મોડું થયું, તે બદલ હું ક્ષમા યાચના કરું છું. મિત્રો, મને ક્ષમા કરી દેજો તે માટે. મિત્રો, આજે આપણે વાત કરીશું કડીની મા મેલડીની. મિત્રો, કડીની મા મેલડીની આપણે પહેલાં સંક્ષિપ્તમાં ઇતિહાસ જાણી લઈએ. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે આ વિડીયોમાં ખૂબ જ રોચક હું તમને જાણકારી આપવાનો છું અને મેલડી માની એવી તમને જાણકારી મળશે કે હાલ સુધી કદાચ કોઈએ પણ તમને નહીં કહી હોય. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ. તો કડીની મા મેલડીનો ઇતિહાસ એવો છે કે કડીથી થોડે દૂર જાસલપુર ગામમાં એક વાવમાં દેવી પૂજક સમાજના લોકોએ મા મેલડીની સ્થાપના કરી હોય છે. પણ થોડા કારણોસર કાં તો એમની વસ્તી આખી મરી ગઈ હોય, કાં તો પછી પલાયન કરી દીધું હોય, તે કારણથી ત્યાં કોઈ દેવી પૂજક સમાજના લોકો રહેતા નથી. પણ માતાજીનું સ્થાન ત્યાં જ હોય છે અને એ વાત જાસલપુર ગામના થોડા ઘણા લોકો જાણતા હોય છે. સમય વીતે છે. કડીના રાજમાં મલ્હારરાવ ગાયકવાડનું રાજ ચાલતું હોય છે. મલ્હારરાવ ગાયકવાડને શિકારનો ઘણો શોખ હોય છે. એક દિવસ મલ્હારરાવ ગાયકવાડ તેના સૈનિકો લઈને શિકાર માટે નીકળે છે અને તે શિકાર કરવા માટે ઘણો દૂર આવી ગયો હોય છે. એ જાસલપુર ગામના સીમમાં પહોંચે છે. ત્યાં તે જોવે છે કે ઓહો, આ વાવના પથ્થર તો મારા રાજમહેલમાં શોભે, આ ગામમાં શું કરે છે તેવો વિચાર તેને આવે છે. પણ એને ખબર હોતી નથી કે આ વાવમાં સાક્ષાત મેલડીમાં વિરાજે છે. ત્યારબાદ તે તેના સૈનિકોને આદેશ આપે છે કે બધા પથ્થરો લઈને મારો મોટો રાજભવન બનાવો. મેલડીમાં તેને સ્વપ્નમાં આવીને ના પણ પાડે છે તો પણ તે માનતો નથી અને ઘણા પ્રયાસો કર્યા બાદ તે પોતાનું રાજમહેલ નિર્માણ કરે છે. રાજમહેલ નિર્માણ થયા બાદ તે બધા ભુવાઓને બોલાવે છે અને એવું કહે છે કે જો તમારી માતાજીમાં દમ હોય તો મેં જે સાતમા માળે ધીજ મૂકી છે તે પૂરી પાડી બતાવો.
જો કોઈ ભૂવો તેમની ધીજ ના પાડી બતાવે તો તેને જેલમાં કારાવાસની સજા આપે છે. તેમ થતાં થતાં 150 જેવા ભુવાજીઓને જેલમાં રાખે છે. ત્યારબાદ એક ભુવાજી કહે છે કે તમારી ધીજ એક જ વ્યક્તિ પાર પાડી શકે, તે છે જીવણ રબારી, જે વિહત મેલડીનો ભુવાજી છે. તો જીવણ ભુવાજીને બોલાવે છે અને કહે છે કે જો તમારી માતાજીમાં સત હોય તો જે મેં ધીજ સાતમે માળે મૂકી છે તે ધીજ મને પૂરી પાડી બતાવો. ત્યાં તો જીવણ ભુવાજીના કોઠે વિહત મેલડી ચાલુ થાય છે અને જોતામાં જોતા જ તેમની ધીજ પૂરી પાડે છે. ત્યારબાદ પણ મલ્હારરાવ ગાયકવાડનું મન સંતોષ પામતો નથી અને તે કહે છે કે જો તમારા માતાજીમાં સાચામાં સત હોય તો હું તેલ એક વાસણમાં ઉકાળું અને તમે તે તેલમાં હાથ નાખો તો તમારી માતાજી સાચી. ત્યારબાદ તેલનો તાવો કરવામાં આવે છે અને જીવણ રબારીના કોઠે માં વિહત મેલડી ચાલુ થાય છે અને સીધું તેલ ઉકાળેલું તેલમાં નહાવા લાગે છે. ત્યારબાદ મા મેલડી કહે છે કે હવે આ રાજમહેલમાં હું રાજ કરીશ અને તે નાગણી સ્વરૂપે સાતમા માળે જઈને બેસી જાય છે અને મલ્હારરાવ ગાયકવાડનું રાજ ત્યારથી પૂરું થઈ જાય છે. અને મલ્હારરાવ ગાયકવાડને દીકરાની આશા હોય છે તો તે માતાજી પાસે કગરીને કહે છે કે માતાજી, મેં તમારી ભૂલ કરી, પણ મારે કોઈ સંતાન નથી, કૃપા કરીને માં તમે મને સંતાન આપો. તો માતાજી તેમને સારા આશી આપીને સંતાન સુખ આપે છે. અને મિત્રો, જે રહસ્ય છે તે છે કે મા મેલડીએ જે નાગણીનું સ્વરૂપ ધારણ કર્યું હોય છે તે આજ પણ કડીના સાતમા માળે અમુક લોકોને દર્શન થાય છે મા મેલડીના નાગણી સ્વરૂપના. હાલ પણ મા મેલડી નાગણી સ્વરૂપે કડીના મંદિરે વિરાજે છે અને દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, તમે બીજા કોઈ મેલડીમાના મંદિરે માનતા માગો અને પૂરી થાય તેના ટકા તો ખબર નહીં, પણ જો તમે કડીની મેલડીમાની માનતા માનો અને પૂરી ના થાય તેવું કોઈ દિવસ બને નહીં, કારણ કે ત્યાં મા મેલડી સાક્ષાત વિરાજમાન છે આજે પણ. અને મિત્રો, આવું એક બીજું પણ મંદિર છે જ્યાં મા મેલડી નાગની સ્વરૂપે વિરાજે છે. તો તમને તેના વિશે પણ જાણવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય મા મેલડી લખી દેજો, તો અમે તેના ઉપર પણ વીડિયો બનાવીશું. મિત્રો, હું મારું બધું જ્ઞાન ગુરુ માતા શ્રી ખૂંખાર મેલડીમાં બારેજા તથા ગુરુ પિતા મહાદેવના ચરણોમાં અર્પણ કરું છું અને તેમને પ્રસાદ સમજુ છું. જય માતાજી, હર હર મહાદેવ, જય ગોગા મહારાજ.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ વિહત મેલડી ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.